નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે એક એવા ખેડૂત મિત્રનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે જેમના ખેતરની અંદર તમે જોઈ શકો છો ભીંડાની ખેતી કરી છે તો એમના પરિચય છતાં આપણે જાણીએ કે એમને નેટસફ કંપનીની જે બાયોફિટ પ્રોડક્ટ છે વાપરીને શું ફાયદો થયો આ ખેતરમાં બરાબર તો સૌ પ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે રૂપેશભાઈ રમેશભાઈ અને તમારો આ તાલુકો કયો તાલુકો ડોલવાટી ગામપાટી અને જિલ્લો જિલ્લો તાપી તાપી તો મને સૌ એ જણાવો કે તમે કેટલા વર્ષથી ખેતી કરો છો પાંચ છ વર્ષથી ખેતી કરતા હોય અચ્છા ભીંડાની ખેતી પાંચ છ વર્ષથી મને આમાં તમે બીજી ખેતી શું શું કરો છો આમ તો ચોળી ને ગુવાર ને ભીંડા બસ ત્રણ વસ્તુ ચોળી ગુવાર ગુવાર ને ભીંડા અને ચોમાસામાં ચોમાસામાં આ જો ખેતી પડતા રાખીએ કોઈ નહીં કરીએ તો પછી ભીંડા જ કરીએ ઓકે મતલબ કે આ ત્રણ ચાર ટાઈપની જે તમે શાકભાજીની ખેતી કરો છો અને ભીંડાની ખેતી છેલ્લા પાંચ વર્ષથી કરો છો તો અત્યારે જે આપણે તમારા ખેતરમાં ઊભા છે તો મને એ જણાવો કે આ કઈ જાત છે પાંચસો સત્તર છે પાંચસો સત્તર ઓકે તો દર વર્ષે તમે આ જ જાત બનાવો કે અલગ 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 હોય ઓકે તો આ ભીંડાનું બી આપણે ક્યારે રોપેલું કયા મહિનામાં આપણે સપ્ટેમ્બર મહિનામાં સપ્ટેમ્બર મહિનાની પંદર વીસ તારીખે ઓકે અને અત્યારે આપણે જોઈએ તો આજે ચૌદ તારીખ છે ફેબ્રુઆરીની બરાબર ને એટલે સપ્ટેમ્બર ઓક્ટોબર નવેમ્બર ડિસેમ્બર જાન્યુઆરી ફેબ્રુઆરી એટલે પાંચ મહિના કમ્પ્લીટ થઈ ગયા બરાબર ને તો પાંચ મહિના દરમિયાન આ ખેતર ની કેટલું ઉત્પાદન આવતું અને કેટલા કેટલા દિવસના અંતરે તોડતા એ તમે દોઢ બે મણ આવતું મતલબ એક દિવસ તોડો પછી બીજા દિવસે ગેપ રાખો અને ત્રીજા દિવસે પાછું તોડો એવી રીતના ચાલતું હતું એટલે કેટલું ઉત્પાદન બે અઢી બે અઢી મણ સુધી ઉત્પાદન આવતું હતું અચ્છા તો હવે તમે અત્યારે હાલમાં નેટસફ કંપનીની બાયોફિટ પ્રોડક્ટ વાપરી રહ્યા છો બરાબર બતાવજો થોડી આ નેટસફ કંપનીની પ્રોડક્ટ છે જેમાં એક તો આ સ્ટીમરીચ છે અને આ છે બાયો નાઇન્ટી નાઇન બરાબર તો તમે આ ટ્રીટમેન્ટ શરૂઆતથી જ કરી કે પછી શું એ મને થોડીક વાત કરો શરૂઆતથી નહીં કરી હા અત્યારે જ્યારે બીના પૂરા થવાના ને ત્યારે એ ખબર પડી કે આ દવા

અને ત્યારે તમને માહિતી મળી આજે તમારા હાથમાં જે પ્રોડક્ટ છે નેટસપ કંપનીની જે બાયોફીટ બ્રાન્ડથી આપણે ઓળખીએ છીએ એમાં સ્ટીમરીચ અને બાયો નાઇન્ટી નાઇન તો આ બે પ્રોડક્ટ તમે તમારા ખેતરમાં ત્રણ સાડા ત્રણ મહિના થાય છે ત્યારે તમે વાપરવાની શરૂઆત કરી તો તમે પાંચ વર્ષથી જે ખેતી કરો છો અને આ વર્ષે પણ તમે ભીંડા કર્યા છે તો એમાં જે પહેલાંના વર્ષોમાં જે તમે ખેતી કરીને આજે જે અત્યારે તમારા ખેતરમાં આપણે ઊભા છે એમાં તમને શું ફર ફેરફાર લાગે એમ

તો પણ આજે છ થી સાડા છ મહિના તમે આ ભીંડાનું ઉત્પાદન લેવાના છો તો અત્યારે હાલમાં જો આપણે જોવા જઈએ તો ખેતરમાં હવે ધીમે ધીમે આમ જોવા જઈએ તો આવું ખેતર એટલે હવે એમ કે ખેડૂતો હવે કાઢી જ નાખતા હોય મોટા મોટાભાગના ખેડૂતો અને તમે હજુ કાઢ્યું જ નથી કારણ કે હજુ દોઢ મહિનાથી બે મહિના તમે ઉત્પાદન લેશો બરાબર ને તો મતલબ આ સ્ટીમરીચ અને બાયો બાયોનાઇન્ટીનનો ઉપયોગ કરવાથી નવી નવી ફૂટ આવી બીજું કે તમને ઉત્પાદનમાં અત્યારે કેટલો મતલબ આવે છે હાલમાં જે પહેલા તમે કીધું કે બે થી અઢી મણ આવતું હતું તો અત્યારે હાલમાં કેટલો આવે છે હાલમાં બી બે અઢી મણ હજુ બી ચાલુ છે એટલે હજુ ચાલુ જ છે હા ચાલુ છે જે આમ જોવા જે તો કદાચ આપણને એવું લાગે કે આ ખેતર જોઈને હવે પૂરું થઈ ગયું ખેતર બરાબર ને પણ અત્યારે આ છે અને બાયો નાઇન્ટી નાઇનનો રેગ્યુલર ઉપયોગ કરવાથી ઉત્પાદન સતત ચાલુ જ છે અને બીજું કે ક્વોલિટીમાં તમને કેવો ફેરફાર દેખાયો ચાલુ છે અચ્છા અત્યારે ભાવ શું ચાલે માર્કેટમાં આઠસો નવસો રૂપિયા વીસ કિલોના બરાબર ને તો આ દવા છાંટવા પછીથી ક્વોલિટીમાં તમને કંઈ ફેરફાર અને એના કારણે કઈ ભાવમાં ફેરફાર મોડો કરો હા ભાવમાં બી જો ભીંડા આ દવા છાંટી પછી ભીંડો બી ક્વોલિટીમાં એના ક્વોલિટી જ નહીં હતી જે પહેલાં અમે કરેલા પહેલા સ્ટાર્ટ કરેલું ત્યારે કરોટીન જે આ બાય નાઇન્ટી ના સ્ટેમ્પ્રેજ થાય એના પછી વિન્ડો કરોટીમાં આવી ગયો એટલે ભાવમાં પણ ડિફરન્સ પડે ડિફરન્સ રહે ઓકે તો જોયે આપણે તમારા ખેતરમાં બીજું કે આ ખેતર તો છે જ પણ એના સિવાય કોઈ બીજું ખેતર પણ ખરું કે તમારું હા છે ને અચ્છા તો અહીંયા કેટલા કિલો તમે આ બિયારણ રોપેલું આમાં દોઢ કિલો ખરું દોઢ કિલો અને બીજા ખેતરમાં કેટલું છે એમાં સાડા ગ્રામ ખરું अच्छा तो आना આ ખેતરના 5 મહિના થઈ ગયા તો પેલા ખેતરના કેટલા મહિના થયા એના અત્યારે હાલમાં એ અત્યારે પૂરા જ થઈ ગયા એમાં તો જો આમાં દવા નઈ છાટી અને એક્ઝેક્ટલી ખબર પડી કે આ દવા છાંટવાથી ફૂટ નવી નવી આવતી છે પણ એમાં મે છાટીને એટલે મને ખબર પડી ગયું કે જો આ દવા વાપરવાથી ફાયદો છે મતલબ પેલા ખેતરમાં હજુ ઉપયોગ કર્યો કે નથી કર્યો ના એકવાર ઉપયોગ કર્યો છે એમાં ઓકે તો હા

એ તમે વાત કરો ઓનલાઈન અમને છે અચ્છા ને તમને સર્વિસ કોણ આપી રોહિતભાઈ આજે અહીંયા તમારા બાજુમાં અહીંયા ઉભા છે હા રોહિતભાઈ તો રોહિતભાઈ ઘણા બધા મિત્રો આ વિડીયો જોશે અને જો એ લોકો કોન્ટેક કરવા માંગતા હોય તો કરી શકે એના માટે તમારો કોન્ટેક નંબર આપો નવાણું પચીસ ત્રીસ નવાણું પચીસ ત્રીસ પંચાણું બાણું ઓકે અને તમારો પણ કોન્ટેક આપો જો કોઈ ખેડૂત મિત્રો એમ કે મારે ખેડૂત સાથે સીધી વાત કરવી છે

કે એક સરખી ફૂટ આવેલી છે અને આ ખેડૂત મિત્રનું કહેવાનું છે કે પાંચ મહિના ચલાવવા એ જ બહુ મોટી વાત છે બાકી ચાર મહિનાની અંદર ભીંડા પૂરા થઈ જાય બરાબર ને કાઢી જ નાખવું પડે ખેતર અને તમે હજી બીજા દોઢ મહિના ચલાવવાની વાત કરો છો તો લગભગ બે અઢી મહિના તમારું ઉત્પાદન અહીંયા ખેતરમાં વધારે મળવાનું તો પૈસા ટકે પણ ફાયદો થવાનો અને જમીનનો પણ આપણે વ્યવસ્થિત ઉપયોગ થઈ જવાનો તમારા ખેતરમાં આમ જોવા જઈએ તો કોઈ સમસ્યા નથી પણ કુદરતી સમસ્યા કદાચ પાણી નહીં આવી શકે પાણી નહીં આવી શકે એવું ખરું હા એવું બની શકે હા હજુ બી લાંબુ ચાલી ચલાવી શકો હા હજુ બી ચલાવવાનું પાણી હશે તો હજુ બી લાંબુ ચાલશે પણ અત્યારે પાણીની તંગી પડશે તો પછી ઓછા એક દોઢ મહિના ચાલશે ઓકે એમનું જ બીજું એમનું જ બીજું ખેતર છે ઝાંગળ પણ ભીંડા જ રોપેલા છે હા કેટલા દિવસ થયા હશે હા એ ચાલીસથી પિસ્તાલીસ પચાસ દિવસ થયા ઓકે અને આમાં કેટલા કિલો કે સાતસો ગ્રામ છે સાતસો ગ્રામ છે ઓકે તો ઉત્પાદન અત્યારે ચાલુ થઈ ગયું હા એકવાર તો એક વાર તોડી લીધા આની શું કંડિશન હતી તમે જે કીધું જ્યારે મેં રોપેલા ત્યારથી થોડાક દિવસ પછી બધા પીળા પડી ગયા પાણી કેટલા દિવસના છોડ થયા હશે આપણે જોઈ શકીએ મિત્રો જોઈ શકો છો આ ભીંડા નો ચાલુ છે ફૂટ પણ સારી છે અને છોડ ની તંદુરસ્તી તમે જોઈ શકો છો નીચેથી જ એકદમ જબરજસ્ત છે તો એક તોડ તોડાઈ ગઈ બરાબર ને તો આની અંદર શરૂઆત થી તમે સ્ટીમ રીચ અને બાયો નવાણું વાપર્યું હા શરૂઆત કેટલા સ્પ્રે થઈ ગયા અત્યાર સુધીમાં અત્યાર સુધીમાં 4 4 5 x સ્પ્રે થઈ ગયા અને બીજું શું આપ્યું એમાં એમપીકે આપ્યું છે અચ્છા એટલે સ્ટીમ રીચ તો ઉપયોગ કર્યો જ પણ સાથે સાથે આ ખેતરમાં એનપીકે નો પણ ઉપયોગ કર્યો ઓકે તો આનાથી તમને ખેતરમાં જે ખેતર બગડી જવાનું હતું કે બગડી જ ગયું હતું એમાં ફાયદો થઈ ગયો બરાબર ને ઓકે આ જે એનપીકે છે એ તમે વાપર્યું એ કેટલી વખત પાણીમાં આપ્યું અત્યાર સુધીમાં એક આપ્યું છે એક જ વખત આપ્યું છે ઓકે તો જે ખેતરમાં કોઈ ઉમિદ ન હતી એ ખેતર માં ઉત્પાદન ચાલુ થઈ ગયું ઓકે